મહત્વના સમાચાર બોટાદના ગઢડાથી. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં છપ્પન ઉમેદવારો ચૂંટણી લડશે. સાત વોર્ડની બેઠક માટે કુલ તોતેર ફોર્મ થયા હતા રજૂ. ચકાસણી દરમિયાન નવ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો માટે છપ્પન ઉમેદવારો ચૂંટણી લડશે. વોર્ડ નંબર એક, ત્રણ અને પાંચમાં ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કુલ ચાર ફોર્મ પરત ખેંચાયા.
ગઢડા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પાંચ પચીસ અન્વયે કુલ સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે તોતેર ફોર્મ રજૂ થયેલ હતા, જે પૈકી તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ ચકાસણી દરમિયાન નવ નવ ફોર્મ ડમી હોવાથી અમે એને અમાન્ય ઠેરવેલ છે તથા ત્રણ બે બે હજાર પચીસ તથા ચાર બે બે હજાર પચીસના બપોરે ત્રણ વાગ્યા સુધીમાં કુલ ચાર ઉમેદવારશ્રીઓએ પોતાના ફોર્મ પરત ખેંચેલ છે, જે પૈકી વોર્ડ નંબર એકમાંથી કોંગ્રેસના બે ઉમેદવારોએ પરત ખેંચેલ છે, વોર્ડ નંબર ત્રણમાંથી આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે પરત ખેંચેલ છે તથા વોર્ડ નંબર પાંચના અપક્ષ ઉમેદવારે એક ફોર્મ પરત ખેંચેલ છે.